Hello friends, myself Doctor Bhavesh Patel, I V F consultant from Candor I V F Center. આજે આપણે ચર્ચા કરશું કે સ્ત્રી અને પુરુષમાં હોર્મોનલ બેલેન્સનું કેટલું મહત્ત્વ છે કે જે કપલ્સની અંદર ઇનફર્ટિલિટીનો પ્રોબ્લેમ હોય. સ્ત્રી અને પુરુષ બંનેની રિપ્રોડક્ટિવ સિસ્ટમ માટે અમુક હોર્મોન્સનું બેલેન્સમાં હોવું ખૂબ જ અગત્યનું છે. સ્ત્રીઓમાં ખાસ કરીને follicle stimulating hormone, luteinizing hormone, prolactin, thyroid stimulating hormones, આ હોર્મોન્સનું બેલેન્સમાં હોવું ખૂબ જ જરૂરી હોય છે. સાથે સાથે પુરુષોની અંદર ખાસ કરીને ટેસ્ટોસ્ટેરોન અને એમનામાં પણ એફએસએચ અને એલએચ, આ હોર્મોન્સના લેવલનું બેલેન્સ હોવું ખૂબ જ અગત્યનું હોય છે. જ્યારે પણ આ હોર્મોન્સની અંદર ઇમ્બેલેન્સ થાય છે ત્યારે એની અસર સ્ત્રી અને પુરુષ બંનેની પ્રજનન ક્ષમતા પર પડતી હોય છે. જ્યારે સ્ત્રીમાં આ હોર્મોન્સનું ઇમ્બેલેન્સ થાય ત્યારે માસિક ચક્ર અનિયમિત થવું, સારી ક્વોલિટીના બીજ ન બનવા અથવા ટાઈમસર બીજ છૂટું ન પડવું, ગર્ભાશયની દિવાલ પ્રોપર ના બનવી, આ બધા જ કારણો હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે થતા જોવા મળે છે. હવે આના થવાના કારણોમાં જોઈએ તો મુખ્યત્વે આપણી આજની લાઈફસ્ટાઈલ જવાબદાર ગણી શકાય, જેની અંદર આપણું પ્રોસેસ્ડ ફૂડ, જેમાં કે અનહેલ્ધી ફૂડ્સ આપણે લેતા હોઈએ છીએ, આપણું વજન નોર્મલ કરતાં વધારે હોવું કે એનાથી વધારે ઓછું હોવું, વધારે પડતો સ્ટ્રેસ લેવો, કેટલાક હવામાનના પોલ્યુશનના પરિબળો અને ઘણીવાર જેનેટિક કારણો પણ એમાં જોવા મળતા હોય છે. આ હોર્મોનલ ઇમ્બેલેન્સને જાણવા માટે, એના નિદાન માટે આપણે બ્લડ ટેસ્ટ અને સોનોગ્રાફીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે prevention is better than cure. તો આપણો હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય જ નહીં એના માટે આપણે પ્રોપર હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવીએ તો આપણા બોડીની અંદર હોર્મોનલ ઇમ્બેલેન્સ થવાના ચાન્સીસ ઘટી જાય છે અને આપણી રિપ્રોડક્ટિવ ઓવરઓલ હેલ્થ આપણી ઇમ્પ્રૂવ થાય છે. તો આ ટાઈપની કોઈ પણ ઇન્ફર્ટિલિટી રિલેટેડ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.